સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવશું સેવૈયા ખીર. તો સેવૈયા ખીર માટે મેં આવી રીતની ઝીણી સેવ લઈ લીધી છે. આને આપણે ગુજરાતી ભાષામાં બરેજ કહીએ, એની ખીર બનાવવાની છે. અને એના માટે દૂધ લઈ લીધું છે અને આટલા કાજુ, બદામ અને આ પિસ્તા લઈ લીધા છે. એને આપણે ફ્રાય કરવાના છે. તો ચાલો દૂધમાં ખાંડ નાખી અને આપણે ઉકળવા મૂકી દઈએ. જેટલી મીઠી ખાતા હોય એટલી બનાવવાની. આ સેવ મીઠી જ ભાવે છે. એક બાજુ આપણે દૂધ ઉકળવા મૂકી દઈએ અને મેં આમાં 3 ચમચી ઘી લઈ લીધું છે. ગરમ કરી દઈએ. આ ઓછા ઘીમાં બનીને તૈયાર થઈ છે. આપણું ઘી ગરમ થઈ ગયું છે તો એમાં આપણે ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ કરી લઈ થોડા એવા. આવી રીતે થોડાક સાતળી લેવાના. ડ્રાયફ્રૂટ સાતળેલા હોય સરસ લાગે છે, ટેસ્ટ ખૂબ આવે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો, જેથી કરીને તમને મારી અવનવી રેસીપી હું તમને બતાવતી રહીશ વિડીયોમાં. આપણે સતળાઈ ગયા છે. આમાં જ પાછી આપણે સેવ શેકી લેવું. સેવ શેકવાથી ચીકણી ન થાય. આ હંમેશા શેકેલી જ આવે છે, એટલે આપણે થોડી થોડી જ શેકવાની હોય. આ સેવ નાના મોટા બધાને ભાવે એવી ખીર બને છે. ને જો અચાનક મહેમાન આવે તો મીઠું ખાવાનું આપણે બનાવવું હોય તો આવી રીતની ખીર તમે બનાવીને દઈ શકો અને આ ઝડપથી બની જાય. હવે સેવ આપણી થઈ ગઈ છે. તો એમાં આપણે ગરમ કરેલું દૂધ ઉમેરી દઈએ.
હવે આને આપણે પાકવા દઈશું. ગેસ ધીમો કરી દઈ. અને આપણે હવે ખૂબ ઉકાળવાની છે, કેમ કે ઘટ ન થાય ખીર જેવી ત્યાં સુધી ઉકાળવાની. જો આપણી ખીર હવે ઘટ થવા આવી છે. આવી રીતની સેજ અમથી નરમ રાખવાની, કેમ કે ઠરીને આપણે જમવા દઈ ત્યાં સુધીમાં એ સેટ થઈ જતી હોય છે. તો આપણી સેવ બનીને તૈયાર છે. આ સેવ 10 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે, પણ આ હું વિડીયો બનાવતી હોય એટલે થોડોક સમય લાગતો હોય આમાં. તો ગેસ બંધ કરી દઈ અને આપણે એક વાટકીમાં લઈ લઈ સર્વ કરવા માટે. વાટકામાં આપણે ખીર લઈ લીધી છે અને ઉપરથી આપણે થોડા એવા કાજુ બદામ અને પિસ્તાનું ગાર્નિશિંગ કરી દઈ. આવી રીતની આ ખીર બનીને તૈયાર છે. તો આવી રીતે બનાવો તમે પણ ઝટપટ ખીર. ત્યાં સુધી મળીએ કાલે નવા વિડીયો સાથે.